અમને કોઈ સંસેડે તો ચડે એને.
તારો હપ્તો આવ્યો હ ને શું કરું, પૈસાનું કોઈ સમજણ પડતી નહીં. આવો.
હો, રામ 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 રામ. કેમનું છે, મજામાં?
હવ, મજામાં છે. સારું, પૈસા પૈસા તો આલો ને ઉછીના થોડા.
શું કરવા છે?
હપ્તો આવ્યો હ ને પહેલી તારીખ આવી ગઈ છે, પૈસા.
હેડો, આપણે એક જગ્યાએ જઈએ, જો મેળ પડી જાય ને તમારું કિસ્મત જાગી જાય તો આપણું કામ થઈ ગયું.
કઈ જગ્યાએ?
હેડો. પડ્યા છે ને.
2500 જેવા પડ્યા કીધું આમાં.
2500 જેવા પડ્યા, પણ આપણે જઈએ વળી, જો મેળ પડી જાય તો 2500ના પોચ, મેળ પડી જાય પડી જાય તો એવું છે ભાઈ, પૈસાનું કામ છે, સમજ્યા?
પણ ઘર ખર્ચો કાઢવો. હા
આ તમારો જો કદાચ મેળ પડી જ જાય 100%.
હા
શું આપણે અંદર જઈએ? બરોબર બરાબર ને, આપણે જઈએ. હેડો.
હા, હાલો.
અલા શેઠ, અહીં આવજો, છોડાવજો કોટા.
ઓય, શું ખાવા આવ્યા હતા તમે?
અલા લપસી ગયા તા મોટા ભાઈ, બીજું કોઈ નહીં.
હું ભમરા મત બેઠેલું છે, હું શું ખાવા આવ્યા હતા?
અલા પણ હું એક આવતા લપસી ગયા હું અંદર, સીધા હું ડાયરેક્ટ રેતીમાંથી નીચે થઈ ગયા.
ના તો કોઈ ફરવાની જગ્યા છે?
ચાલ,
ઓ ભૂલ થઈ ગઈ, હેડો તાર.
ક્યાં ગોમના હો?
આ જ ગામના છીએ મોટા ભાઈ.
અલા, અહીંયા પેલું શું રમાય?
હું દોઢિયા રમવું છું ખૂબ.
ના ના, પેલું પેલું આપણે.
હવે એ તો તમે હેડો, તમને લઈ જઉં, તમારે રમવું હોય તો.
હા, લા કેટલે લઈ જશો યાર, ટોગા દુખો.
આ શેઠ આગળ જ છે, હોમું જ છે, હેડો ને તમને લઈ
લ્યા ટોગા દુખાય,
અલા,
જાઉં.
અમે તો હેડી આવીને થાક્યા યાર.
ટોગા દુખવા માંડે યાર.
આ રહ્યું હોમું જ છે, તમને બતાવો હેડો.
અમે જ છે, બરાબર.
આ રહ્યું હોમું.
અમે યાર
અલ્યા
અલ્યા તો ગુફા છે યાર, તો
અલ્યા આ તો
અલા
પડો છો તમે યાર.
વાઘ અલ્યા.
વાઘની ગુફા નહીં, આ તો કૂતરું કૂતરું વિવાણું તું.
હા હેડો લ્યા બુડા, તું યાર તો બિયાવ છો આ ગાડી.
અલ્યા યાર, તમે યાર કેવું રાખ્યું યાર. લા કેટલે લઈ જશો લ્યા?
આ રહ્યું, આઈ ગયું ખોપચા, હેડો.
અલા, આ તો યાર બહુ અંદર છે.
આ રહ્યું, એકણ જ છે, હેડો.
હા, મારા બેટા રમી રમીને જતા રહે, પત્તા ભેળા કરવા રહેતા નહીં. જોજે, અમારા હાથું રમતા હોય એમ. હવે આ તો રમીને જતા રહ્યા, હવે બીજા જ ચેક આવે તો મેળ આવે.
આવો આયો, તમારા માટે મસ્ત જગ્યા કરી રાખી. આવો
અલ્યા, હોય તો કોઈ હોય નહીં, શું રમો છો?
આવો તો ખરી તમે.
આ તો એકલા જ છે. લા, એકલા રમો હું લ્યા?
આવો આવો.
આ તો કોઈ દેખાતું એ નહીં યાર.
રમવું છે ભાઈ, રમે એવું છે?
વાહ વાહ, હાલ જ જ્યાં રમીને એક ગેંગ તમે રમવા આયા,
હાલે ત્યારે અમે બેહીએ.
હા
હવે રમવા જ આવ્યા છે ને તાણ.
બેહી દો તાણ.
બેહો ભાઈ બેહો.
લો આ બાજુ.
પોલીસ બોલીસ મગજમારી નહીં ને?
ના ના, પોલીસ માટે જ બેઠો હું.
તમારી જવાબદારી ને?
હા, મારી જવાબદારી.
જોજો બા, પકડાવતા નહીં બધાને.
ના ના, બેહો બેહો.
ના પકડાવ, હું પોલીસની જ વર રાખવા બેઠો હોય.
બેહો તાણ.
ઓટો ફેરા મારતો રહીશ.
તમને જોણ કરી દઈશ એવું લાગે તો, બરાબર?
હા હો, જોણ કરજો, અમે ઓળખતા નહીં હોય કોઈને,
હા,
હા હા, વાંધો નહીં,
બરોબર ને?
ખરી વાત છે ભાઈ.
રમો તમ તાર.
હા
તમે રમો બરાબર, હું આટા ફેરા મારતો રહું, ચા પાણી ના કાઢતા રહેજો.
હા, તો નજર કરતા રહેજો પાછા હો.
નજર કરતા રહેજો ખાલી.
હા, શું કીધું?
હા હા, ચોક્કસ ચોક્કસ,
ચોક્કસ ચોક્કસ.
હા, હું આટા ફેરા મારતો રહું, તમને જોણ કરી.
બરાબર.
કેટલા કેટલા ચાલુ કરશું?
હોવાનું કરો ને યાર.
હો રાખો ને પેલા.
હોવાનું કરવું.
હા, પછી આગળ વાત બધી, બરોબર છે ને?
હો બરોબર છે,
હા, હોવાનું કરો.
એ ભગવાન, બાજી હારી આવે તો હારી, નસીબ ખુલી જાય.
અરે હારી જ આવશે, હારો નસીબ ખુલી જાય, કોમ થઈ જાય ને આપણું.
ખરી વાત જ છે ને.
ચાલુ કર ને ભાઈ, નાખો ચાલો, નાખો નાખો.
હા, આવ્યો.
હો અમારા,
લો બીજા હો મારા હેડો.
200 મારા,
હો મારા, એટલે પડી ગઈ બાજી.
લો 200 તાણા મારા.
શું કરવું જોઈ લે ભાઈ.
500 આવ્યો.
500 આપણા પૈસા તો ઘણા છે, ફોરી લેવાનો તમે એમ કરીને.
પૈસા તો સહ ભાઈ, ભાઈ પૈસા તો સહ. લો આ તાળો ભાઈ. બરોબર બરોબર
યાર હું નહીં આવતો, બરોબર? તું એકલો આય.
બરોબર, કશો વાંધો નહીં.
હા બરાબર.
હો,
લો તાણ મારા હો.
લો 500નો 100 બંધમાં
છોકરો હડો તાણ તમારું.
બતાવો તમારા.
હેડો તાણ.
લા લઈ જાઓ તાન, તમે જીત્યા.
એ ભારે
હા જો હો તો કાચા પડો છે, બીજું કોઈ નહીં. તમે જી લો કાચા છો. વાહ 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 વાહ.
તો કેટલા બહાદુર બેઠા હોય હું જોઉં વાત તો. બેઠા તો છે પણ એવા બીવરામ ધોડી ધોડીને ઉત્તર છૂટી જાય એવા.
પોલીસ આવી, પોલીસ આવી લાગે, પોલીસ આવી લાગે, પોલીસ આવી.
અલા નહીં આવી પોલીસ, નહીં આવી. લા કૂતરું વાહે પડ્યું.
લે આપણું બોલતો કેમ નહીં યાર?
લા બોલો કે યાર, તારે યાર
લે
અલા કૂતરું વાહે પડ્યું
તમે યાર
બાપ, તાર આવી દોડી ન આવે યાર.
યાર.
તારે હું બોલતો નહીં કોઈ નહીં યાર.
અલા બૈડા સોલાઈ ગયા મારા.
લે મારા શું લઈ ગયા બુડા, હું તું યાર.
શું થઈ યાર?
અલા કૂતરું વાહે પડ્યું યાર.
લે આવી તો ના આવાય
લા તાર યાર તમે યાર
પણ તમારે આવું કે કરાતો હશે યાર.
યાર, આવી તો કહેવાય યાર.
અલા
હવે પૈસા પડી બધા જતા રહી યાર.
આ પૈસા પૈસા બધા રમણ ભમણ કરી નાખ્યા યાર.
અલા હમણાં ના ધોડ્યો તો મને વેટાડી નાખો.
તમે ઘરના છો બહારના છો યાર?
તારા
આ જુઓ તો યાર, પેન્ટ ને બેન્ટ તોડી નાખ્યું બટકું ભરીને.
હા, બધા અહીંયા કપડાની પથારી ફેરવી નાખી યાર.
બધા પછી
અલા યાર એવું વાહે પડ્યું છે ને, વાત જ જવા દો.
આવું તો કોઈ જુગાર રમાતા હશે?
હા બેહો, શાંતિથી બેહો.
મને વાગ્યું લા, મને વાગ્યું યાર,
બુડા મોણો ધોળો ખરી યાર.
તમે પણ તમ
પણ
તમે તો યાર
ધોડ્યા
અરે પૈસા બધા જોવો શું કરી નાખ્યું.
તમારે બસ શાંતિથી આવું જોઈએ કે નહીં બુડા મોણો તમારે યાર?
તારા.
કેવા આવો તમે તો, કૂતરું જડે પડે તું.
હોલા, તમે કેમ ધોડ્યા હતા ઊભા થઈને?
લા અમે યાર પોલીસ આવી એમ સમજે યાર.
હા બોલી જાય.
અરે શું
પોલીસ નથી આવી યાર.
તો નાખો કે
અલા ઊભા રહો કે બાજી તો નાખ નાખ કરો, ચા પાણી ના તો હાલો, કોણ જીત્યું હે?
લા તમે જીત્યા, તમે હાલો યાર.
તો આ એવું પડે ને યાર તાન.
હા તે હાલ એમાં શું છે?
હે 500 ની આલે લાગે.
હા લો તાણો ચા પાણી કરો.
અલા યાર 100 રૂપિયા ના હોય, 500 રૂપિયા તો હાલવા પડે કે નહીં યાર? હોર રાશી રાશી તૂટી ગયો યાર.
આ કોઈ નહીં, અમે વળતી વળતી અમારી જોડે જ આવ્યું છે બધું.
કા ઢગલો તો પડ્યા હે આટલા બધા થપ્પે થપ્પા, તો પછી હો જેવું કોમ થાય હોમાં તો શું કેવું?
એ ઢગલો આમાં શું કરવાનો હે? તો બરોબર હવે રાખો.
બરોબર રાખું છું.
સારું સારું
ચા પાણી ચા પાણી ચા પાણી ચા પાણી જેવું હોય હવે.
ચા પાણી શું હોય?
સારું, હેડો કોઈ વાંધો નહીં. સારું તાર તમે રમો, હું ઓટો મારતા હોઉં, બરાબર?
કશો વાંધો નહીં,
મારતા હો.
એવું હોય છે તો હું જોન કરીશ હો.
ચોક્કસ હો.
એ સારું હેડો તાર. બેહો બેટા, આમ તો 500 પટી જત, પણ હવે તમને એકે પૈસો લેવા રહેત કહેજો તમે. આ 100 રૂપિયા લઈને મોઢું બગાડ્યું, પણ ઉભા રહો, તમારા સોડીએ વેરાઈ નાખું છું. આપણે એક રૂપિયો લેવા રહે તો કહેજે મને. હલો, હા સાહેબ બોલ્યા?
હા બોલો ભાઈ. હા બોલો.
હા, આપણે પેલા ખેતરમાં મેં તમને જોણ કરી હતી ને?
હા બોલો.
હા, ઈકણ આવી જાઓ હેડો તાણ.
કેમ, શું હતું?
એ જુગાર રમાય છે મોટા પાયે.
એમ?
હોવે, માર નોમ ના આપું છું હો.
હા હા, નહીં આવો હો. આ વખત તો જો એમને ફેરવાના કોઈ દાડો પગ મેલે તો એવું કરી દઉં હો.
હા હા હા, મને કોઈક ચા પાણી ના હાલજો પાછા સાહેબ.
હા હા, એ તો ચિંતા ના કરતા, થઈ જશે.
એ હા, એ સારું, આવો ફટાફટ.
એ હા.
એ હવે તમારી વાત, હવે તો દાહો બેટા મારા, હવે હરું પાર ના હાલશો પૈસા, 500 રૂપિયામાં પતી ગયો.
મારા પાટણની બધે ચર્ચા.